પ્રધાનમંત્રી મોદી ગાંધીનગર ખાતે મુલાકાતના, તેઓએ કમલમ ખાતે મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ કમલમમાં હાજર રહ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ કમલમ ખાતે હાજર રહ્યા. સીઆર પાટીલ પણ કમલમ ખાતે હાજર રહ્યા હતા. તો પ્રધાનમંત્રી કમલમ ખાતે પહોંચ્યા હતા અને તેઓએ મુખ્યમંત્રી તેમજ સીઆર પાટીલ સાથે મુલાકાત કરી હતી. ઉલ્લેખનીય છે કે બે દિવસની ગુજરાત મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે, જનસભાને સંબોધિત કરી રહ્યા છે. તો સાથે સાથે સાતમી મે જ્યારે મતદાન યોજાવાનું છે ગુજરાત માટે, ત્યારે તે પહેલા તેઓ કલમ કમલમ ખાતે પણ પહોંચ્યા હતા અને તેઓએ કાર્યાલય ખાતે પહોંચી કાર્યકર્તાઓ અને સીએમ સાથે મુલાકાત કરી. તો આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. હિતલ, કમલમ ખાતેની આ અચાનક જે મુલાકાત પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવી, જણાવવા માંગીશું કઈ રીતે હતી આ ખાસ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે પ્રધાનમંત્રીની કમલમ ખાતેની મુલાકાત છે. હવે પ્રધાનમંત્રી નીકળી ચૂક્યા છે. હવે સી મુખ્યમંત્રીનો જે કાફલો છે એ કાફલો પણ થોડી વારમાં નીકળશે એ પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ મુલાકાત જે છે એ મુલાકાત એટલા માટે સીધી રીતે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, કારણ કે પ્રધાનમંત્રી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. એ પ્રવાસ દરમિયાન આજે પ્રથમ દિવસ હતો. આજે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર કર્યો છે. તેઓએ જાહેર સભાઓ સંબોધી છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચૂંટણી આચારસંહિતા હોવાના કારણે એમને ઔપચારિક રીતે પાર્ટીના નેતાઓ સાથે જે વાતચીત કરવી હતી એ સીઆર પાટીલ હોય, પ્રદેશ પ્રમુખ હોય, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, એમની સાથે ઔપચારિક મુલાકાત કરી હતી. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સૌથી વધારે મહત્વનું છે કે તેમની કમલમ સાથેની જે જોડાયેલી ગુજરાતના કમલમ સાથેની યાદો છે એ યાદી યાદો તાજી કરી છે. અને સ્વાભાવિક છે કે અહીંયા જે જૂના જોગી કાર્યકર્તાઓ છે તેમની સાથે પણ તેઓએ ઔપચારિક વાતચીત કરી અને તેમના ખબર અંતર પૂછ્યા હોવાની જાણકારી અત્યારે મળી રહી છે. હજુ મુખ્યમંત્રી કમલમ કાર્યાલયમાં છે, પાર્ટી અધ્યક્ષ પણ કમલમ કાર્યાલયમાં છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ કમલમ કાર્યાલયમાં છે. એટલે એ પ્રકારના સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે આવતીકાલની જે જાહેર સભાઓ છે એ જાહેર સભાઓના આયોજન સંદર્ભે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે ગુજરાતમાં ચૂંટણી પ્રચારના માત્ર ચાર દિવસ એટલે પાંચમી તારીખ સુધી ચૂંટણી પ્રચાર થઈ શકવાનો છે, ત્યારે તેની તૈયારીઓ અંતર્ગત પ્રધાનમંત્રીએ માર્ગદર્શન આપ્યું હોયની જાણકારી પણ મળી રહી છે. સ્વાભાવિક છે કે આ મુલાકાત એટલા માટે પણ મહત્વની છે કારણ કે જે પ્રકારની ગુજરાતની રાજકીય પરિસ્થિતિ છે એ રાજકીય પરિસ્થિતિને કેવી રીતે ઉકેલ લાવવો અને ક્ષત્રિય આંદોલનની જે વાત હતી એ સહિત તમામ મુદ્દાઓ પર ચર્ચા થઈ હોવાની અત્યારે ઔપચારિક જે જાણકારી છે મળી રહી છે.
જી જી બિલકુલ હિતલ, આભાર.
જી.
તો ઔપચારિક મુલાકાત કમલમ ખાતે પ્રધાનમંત્રી દ્વારા લેવામાં આવી હતી.